પાલીતાણા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય રોડ શો યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ભાવનગર બોટાદના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મનસુખભાઈ માંડવિયા તેમજ ઉમેદવાર નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં પ્રથમ રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં ઠેર ઠેર નીમુબેન બાંભણિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ મધ્યસ્થ કાર્યાલયે પહોંચતા મધ્યસ્થ કાર્યાલય દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
એ મધ્ય ઉત્તર કે દક્ષિણ સૌરાષ્ટ્ર કચ્છ બધા ગામ અને શહેર થયા સુંદર ને સ્વચ્છ.
ઉત્તર કે દક્ષિણ સૌરાષ્ટ્ર કચ્છ બધા ગામ અને શહેર થયા સુંદર ને સ્વચ્છ.
અને મેટ્રોનું કામ જાણે ધમ ધમાધમ, અને એટલે જ તો ગુજરાત છે મક્કમ.
ગુજરાત છે મક્કમ.
ભાજપ સાથે અડીખમ. ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે, ગામ શહેર મારે. ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે, ગામ શહેર મારે. ભાજપની લહેર ગામ શહેર મારે.
એ શેર મારે, વાવ શેર મારે, ચાલી ભાજપની ગાડી ટોપ ગેર મારે. શંખ બજા હૈ અબ ફિર કેસરી.
ભારત માતા કી વંદે માતરમ.
વંદે માતરમ, વંદે ભારત માતા કી, ભારત માતા કી.
અશોકભાઈ.
હું કહી દઉં.
આજે પ્રચાર કાર્ય માટે આવ્યો છો, શું કહેશો, કેવી આશાઓ છે?
ભાવનગર લોકસભા સીટ માટે ભારતીય જનતા પાર્ટીએ નીમુબેન બાંભણિયાને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. નીમુબેન એ ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તા છે. ભાવનગરના મેયર તરીકે સફળ રીતે કાર્ય કર્યું છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે પણ નીમુબેને જવાબદારી નિભાવી છે. આવા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઉમેદવાર તરીકે સિલેક્ટ કર્યા છે ત્યારે કાર્યકર્તામાં ઉત્સાહ પણ અદમ્ય છે.
જનતાના આશીર્વાદથી નીમુબેન જંગી બહુમતીથી જીતશે. એમના પ્રવાસ દરમિયાન પાલીતાણામાં હું પણ સાથે જોડાયો છું. અમે સૌ કાર્યકર્તા નીમુબેનને વધારેમાં વધારે મત મળે, સારી લીડ મળે એના માટે પ્રયાસ કરીશું.
સાહેબ, 5 લાખનો લક્ષ્ય ભાજપે મૂક્યો છે.
એ લક્ષ્યને હાંસલ કરવા માટે અમે પ્રયાસ કરીશું.
ખાસ કરીને જે રીતના સામે જે ઉમેદવાર છે એ પણ કોળી જ્ઞાતિમાં છે, ત્યારે બંને વચ્ચે મતો વહેંચાવાની કેવી શક્યતાઓ લાગે?
ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં માને છે. સર્વ જ્ઞાતિ, સર્વ સમાજને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે અને અમને બધી જ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાય પર વિશ્વાસ છે. મોદીજીના કાર્ય પ્રત્યે જનતાની શ્રદ્ધાને મતમાં કન્વર્ટ કરવા માટે અમે પ્રયાસ કરીશું.
સાહેબ, ખાસ કરીને વિકાસના કાર્યોની વાત છે તો કેવા પ્રકારના કાર્યો લઈને આપ લોકો?
ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ગુજરાતની અંદર મને બરાબર યાદ છે, પહેલાં ચૂંટણી નારો લાગતો હતો રોટી, કપડાં ને મકાન. ભારતીય જનતા પાર્ટીએ રોડ, પાણી અને લાઇટનો પ્રશ્ન પણ સમગ્ર રાજ્યમાંથી પૂર્ણ કર્યો છે. આગળ ગુજરાત વિકસે, એક દિવ્ય ગુજરાત બને, દિવ્ય ભારત બને, એના માટે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી પ્રયત્નશીલ છે, ત્યારે એ રાહ પર અમે આગળ વધી અને દેશને બનાવવા માટેનો પ્રયાસ કરીશું. હું કહી દઉં,
આજે પ્રચાર કાર્ય માટે આવ્યો છો, શું કહેશો, કેવી આશાઓ છે?
ભાવનગર લોકસભા સીટ માટે ભારતીય જનતા પાર્ટીએ નીમુબેન બાંભણિયાને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. નીમુબેન એ ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તા છે. ભાવનગરના મેયર તરીકે સફળ રીતે કાર્ય કર્યું છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે પણ નીમુબેને જવાબદારી નિભાવી છે. આવા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઉમેદવાર તરીકે સિલેક્ટ કર્યા છે, ત્યારે કાર્યકર્તામાં ઉત્સાહ પણ અદમ્ય છે. જનતાના આશીર્વાદથી નીમુબેન જંગી બહુમતીથી જીતશે. એમના પ્રવાસ દરમિયાન પાલીતાણામાં હું પણ સાથે જોડાયો છું. અમે સૌ કાર્યકર્તા નીમુબેનને વધારેમાં વધારે મત મળે, સારી લીડ મળે એના માટે પ્રયાસ કરીશું.
સાહેબ, 5 લાખનો લક્ષ્ય ભાજપે મૂક્યો છે.
એ લક્ષ્યને હાંસલ કરવા માટે અમે પ્રયાસ કરીશું.
ખાસ કરીને જે રીતના સામે જે ઉમેદવાર છે એ પણ કોળી જ્ઞાતિમાં છે, ત્યારે બંને વચ્ચે મતો વહેંચાવાની કેવી શક્યતાઓ લાગે?
ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં માને છે. સર્વ જ્ઞાતિ, સર્વ સમાજને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે અને અમને બધી જ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાય પર વિશ્વાસ છે. મોદીજીના કાર્ય પ્રત્યે જનતાની શ્રદ્ધાને મતમાં કન્વર્ટ કરવા માટે અમે પ્રયાસ કરીશું.
સાહેબ, ખાસ કરીને વિકાસના કાર્યોની વાત છે તો કેવા પ્રકારના કાર્યો લઈને આપ લોકો
ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ગુજરાતની અંદર મને બરાબર યાદ છે, પહેલાં ચૂંટણી નારો લાગતો હતો રોટી, કપડાં ને મકાન. ભારતીય જનતા પાર્ટીએ રોડ, પાણી અને લાઇટનો પ્રશ્ન પણ સમગ્ર રાજ્યમાંથી પૂર્ણ કર્યો છે. આગળ ગુજરાત વિકસે, એક દિવ્ય ગુજરાત બને, દિવ્ય ભારત બને, એના માટે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી પ્રયત્નશીલ છે, ત્યારે એ રાહ પર અમે આગળ વધી અને દેશને બનાવવા માટેનો પ્રયાસ કરીશું.